નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ગઈકાલે બીલીમોરાની અંદર એક ચકચારી ઘટના બની જવા પામી, જેની અંદર જનેતા જ બની હત્યારણ. પોતાના ફૂલ જેવા બે માસૂમ બાળકોની હત્યા કરી, પોતાના સસરાના કાનની અંદર પણ બચકા ભર્યા અને ત્યારબાદ જેમ તેમ કરી સસરાએ પોતાનો જીવ બચાવ્યો અને આખું પ્રકરણ જે ખરું એ સામે આવ્યું. સુનિતા કે જે પુત્ર વધુ છે અને એણે પોતાના સસરા ઇન્દ્રપાલનો કાન કાઢી લીધો, જ્યારે પોતાના જ બે બાળકો હર્ષ કે જે 7 વર્ષ અને વેદ જે 4 વર્ષ છે એમની હત્યા કરી નાખી. મૂળ ઉત્તર પ્રદેશથી હિજરત કરી બીલીમોરાના દેવસનની અંદર મહારાજા હાર્મોનિયમ એપાર્ટમેન્ટના બી વિંગમાં ફ્લેટ નંબર 301માં રહેતા શિવાકાંતનો આખો માળો વિખેરાઈ ગયો. ઇન્દ્રપાલનો પુત્ર શિવાકાંત કે જે ઓલરેડી હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યો છે અને એની જ પત્ની દ્વારા પ્રથમ પોતાના 7 વર્ષના દીકરાનું ગળું દબાવવામાં આવ્યું, ત્યારબાદ 4 વર્ષના દીકરાનું ગળું દબાવી હત્યા કરી નાખી અને સ્ટીલનો ગ્લાસ સસરાને મારતા એને ઈજા પહોંચી, એનો કાન છૂટો પડી જાય એટલી હદ સુધીની એ ઘાતક પ્રહાર કરવામાં આવ્યો હતો. જોકે સસરો કોઈપણ રીતે ચંગુલમાંથી બહાર નીકળ્યો, બૂમાબૂમ કરી, દોડધામ મચાવી દીધી અને સુનીતાએ અંદરથી દરવાજો બંધ કરી દીધો. રાત્રે 1:30 વાગ્યાના અરસામાં સર્જાયેલી આ ધમાચકડી બીલીમોરા પોલીસ સ્ટેશનને જાણ થતાં બીલીમોરા પોલીસ જે ખરી પહોંચી ગઈ ઘટના સ્થળ પર અને પોલીસ પણ પહોંચી તો ત્યારે એમની પણ હાલત ગંભીર બની ગઈ, કારણ કે જે દ્રશ્યો એમની સામે આવ્યા. સુનીતાના કહેવા મુજબ છેલ્લા 3 દિવસથી સપનામાં એને માતાજી આદેશ આપતા હોય એવું લાગી રહ્યું હતું, જે બાબતની જાણ એણે પોતાના પતિ શિવપાલને પણ કરી હતી, શિવાકાંતને પણ કરી હતી અને શિવાકાંતે કીધું કે એવું કંઈ હોતું નથી, ગભરાની, શાંતિથી સૂઈ જા. જોકે આ ભેદી અવાજ રાત્રે એને આવ્યો. એ અવાજની અંદર મહારાણી માતાજીએ કંઈક આદેશ કર્યો. આદેશની અંદર સુનીતાએ પોતાના દેવસ્થાન એટલે કે મંદિરની અંદર જે માતાજીનો ફોટો હતો એની કંકુ ચોખા વડે પૂજા કરી. ત્યારબાદ પોતાના બંને પુત્ર એટલે કે હર્ષ અને વેદના માથા ઉપર કંકુના ચાંદલા કર્યા, ચોખાઓ વધાવ્યા અને પછી ગળો દબાવી હત્યા કરી નાખી. જે સમયે પોલીસ ત્યાં પહોંચી, દરવાજો તોડવો પડ્યો. દરવાજો તોડી અંદર પહોંચી, અંદર પહોંચીને જોયું તો સુનીતાના વાળ ખુલ્લા હતા, એના માથા પર પણ કંકુનો ચાંદલો હતો, બંને બાળકોની ઉપર કંકુનો ચાંદલો હતો, ત્યાં ચોખા ચડાવવામાં આવ્યા હતા. અને આ દ્રશ્ય જોઈ અને પોલીસ પણ હેબતાઈ ગઈ, કારણ કે ફૂલ જેવા માસૂમ બાળકો વેદ અને હર્ષનો ગળો દબાવી હત્યા કરી દેવામાં આવી અને કહેવા મુજબ કે ભાઈ એને આ આદેશ જે ખરો એ માતાજી આપ્યો છે. હાલ જો કે આ સમગ્ર પ્રકરણની અંદર પીઆઈ ચાવડા વધુ તપાસ હાથ ધરી રહ્યા છે. પીઆઈ ચાવડાને અમે ટેલિફોનિક સંપર્ક કરતા એમણે માહિતી આપી કે ભાઈ જ્યુડિશિયલ કસ્ટડીની અંદર કોર્ટે એમને મોકલી આપ્યા છે, હાલ એમની પૂછપરછ ચાલી રહી છે, મનોચિકિત્સકની સાથે કાઉન્સેલિંગ કરી અને એની ટ્રીટમેન્ટ પણ કરાવવામાં આવી રહી છે.
કારણ કે હાલ એમની સ્થિતિ એવી છે કે જે સ્થિતિને કોઈક મનોચિકિત્સક જ સમજી શકે. અને મનોચિકિત્સકને જ્યારે પૂછવામાં આવ્યું તો કે ડોપામિન નામનું કેમિકલ જ્યારે શરીરની અંદર વધી જાય છે ત્યારે વ્યક્તિને આવા પ્રકારના ભણકારા થતા હોય છે. આ ભેદી અવાજ અને ભેદી અવાજના કારણે આખું જ પ્રકરણ રચાઈ ગયું. જોકે બીલીમોરા પોલીસ સમક્ષ સુનિતાએ જે કેફિયત રજૂ કરી છે એની અંદર એમણે કહ્યું કે સપનાની અંદર અવાજ આવ્યો કે તારા પતિની બલિ ચડી ગઈ છે, હવે તારો બંને છોકરાઓનો વારો છે, બંને છોકરાઓને તું બલિ ચડાવ અને ત્યારબાદ તારું પણ ગળું કાપી અને મરી જા. સપનાથી ડરીને બાળકોને મારી નાખ્યા. અને આ જ વસ્તુ એણે 2-3 દિવસ પહેલાં પોતાના પતિને પણ કહી હતી કે મને આવા કોઈક અવાજ સંભળાય છે. જોકે આવી કોઈક બીમારી હોય તો હલકાશમાં ન લેવી, તાત્કાલિક અસરથી મનોચિકિત્સકનો સંપર્ક કરવો, કારણ કે કોઈનો આખા ઘરનો માળો વિખાઈ ગયો અને આ રીતે અંધશ્રદ્ધાની અંદર કોઈ પણ દિવસ પડવું નહીં. ચોક્કસથી તમામ દર્શક મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે કોઈ ભુવા ભગતની એવી તાકાત નથી કે બલિ ચડાવે અને ત્યારબાદ એ પોતાના બાળકોને જીવતા કરી શકે. જો કે આ શિવાકાંત ક્યારેક પોતાની પત્ની સુનિતાને દોરા ધાગા કરવા માટે લઈ જતો હતો એ વાત ઇન્દ્રપાલે કહી છે. એટલે કે સસરાએ કહ્યું કે ભાઈ, મારો દીકરો મારી વહુને કોઈક વાર એ દોરા ધાગા કરવા માટે લઈ જતો, અમે તો વ્યવસાય ફર્નિચરનું કામકાજ કરીએ છીએ અને પુત્રવધૂને એકાદ બે વખત કદાચ કોઈ ભગત પાસે દોરા ધાગા કરવા માટે લઈ ગયો હશે, બાકી અંધશ્રદ્ધા ચોક્કસથી મનાઈ રહી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જોકે લગ્ન પછીથી બે વખત રહેલા ગર્ભને અધૂરા મહિને પડાવી નાખ્યો હતો એવી પણ વાતો બહાર આવી રહી છે. કારણ કે બે બાળકોની હત્યારી સુનિતાએ પોલીસ સ્ટેશનમાં જતી વખતે મીડિયાકર્મીઓ સાથે કરેલી વાતચીતમાં તેણે બે નહીં પરંતુ પિતૃદોષમાંથી છુટકારો મેળવવા માટે અને પિતૃઓને મોક્ષ માટે માતાજીના આદેશથી બે નહીં પરંતુ 4 બાળકોની હત્યા કરી હોવાનું એણે ઉચ્ચાર્યું છે. અને લગ્ન બાદ રહેલા ગર્ભને પરિવારની જાણ બહાર બે વખત એણે જાતે જ પડાવી નાખ્યા છે એવું એણે કબૂલ્યું છે. વાત સાચી કે ખોટી એ તો પરમાત્મા જાણે, પણ અંધશ્રદ્ધામાં નહીં આવું. આખા પ્રકરણની અંદર અંધશ્રદ્ધા ખૂબ મોટા પાયા પર ચાલી રહી હોય એવું લાગી રહ્યું છે. જોકે મનોચિકિત્સકના મત મુજબ એ એક પેશન્ટ છે અને એની સારવાર થવી જરૂરી છે, કારણ કે ડોપામિન નામનું જ્યારે કેમિકલ વધે છે ત્યારે આ વસ્તુ બની શકે છે. આ બીમારીને સ્કિઝોફ્રેનિયા કહેવામાં આવે છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।